હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. આપણે નીકળી ગયા છે હવે પાછા રોડ ઉપર. તો આપણે જવું છે બોલેરો ભરાઈ. જોવો આવો કંઈક નજારો. વિડીયો કેવો લાગે જરાક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સારું લાગે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કેવો લાગ્યો એ જરાક કહેજો મારા ભાઈ. જોઈ લ્યો, આપણી માણકી પડી છે, માણકી લઈને જવાનું છે આપણે. જો મિત્રો, આ રીતનું આપણું કંઈક કામ હાલે છે. શેરડી કાપી કાપીને ભરે છે. જુઓ હવે આ કઈ રીતના ભરે ઈ. આ ભાઈ આમથી હારી હારી હાયલા આવે છે. જો એટલે પલ્લેથી બધું હારી હારી લઈ આવે છે. આવી રીતના કંઈક શેરડી છે. આ શેરડીને કાપી બધું કરી પછી ભરવાની હોય. જો આવી રીતના ભરાય. આ ભાઈ અહીં અંદર એક ખડકે છે, આ ગાડીમાં ભરાય છે. અશોક લેલન છે, આમાં 2.5 થી 3 ટન શેરડી આવી જાય. જોઈ લ્યો મિત્રો, ગાડી અડધી ભરાઈ ગઈ છે. હવે થોડીક ભરવાની બાકી છે, પછી નાળા બંધાઈ ગયા છે.
મિત્રો, તો ગાડી હવે ભરાઈ ગઈ છે. જુઓ, નાળા બંધાય છે, ફૂલ લોડિંગ હો. નાનું પણ નાગનું બચ્ચું 3 ટન વજન ખેંચીને વયું જાય. એક નંબર, કઈ ઘટે નહીં. જોઈ લ્યો કંઈક. તો હવે નાળા બંધાય છે. નાથાભાઈ. એક નંબર હો, પીસડા પીસડા કાઢીને કઈ ઘટે નહીં, લીલા સમ. મિત્રો, હવે આપણે આવી ગયા છે ઘેરે. તો આપણો વિડીયો કેવો લાગ્યો હોય જરાક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો. આવી ગયા છે આપણે ઘેરે.